નમસ્તે મિત્રો, આજે આપણે G C S E Gujarati higher tier writing exam paper જોશું. તો આપણે આની પહેલાંનો જે વિડીયો હતો એમાં આપણે ફાઉન્ડેશન ટીયર જોયું હતું, એનું પેપર જોયું હતું, exam પેપર. અને આજે આપણે GCSE ગુજરાતીનું હાયર ટીયરનું રાઇટિંગ exam પેપર જોશું. તો ચાલો જોઈએ. તો અહીંયા જે છે એ આપણે ક્વેશ્ચન વન એ છે. તો અહીંયા લખેલું છે કે choose either question one A or question one B. So one A અને વન બીમાંથી તમારે એક પસંદ કરવાનો છે, ચૂઝ કરવાનો છે. અને કીધું છે કે if you choose question one A, put a cross in the box. આ જે બોક્સ છે ત્યાં આપણે ક્રોસની નિશાની મૂકવાની, જો તમે આ પ્રશ્નનો જવાબ આપવાનો તમને નક્કી કરો તો. તો આ જે ક્વેશ્ચન છે એમાં છે કે ટ્રાવેલ અને એકોમોડેશન વિશે છે. તો આપણે ચાલો વાંચીએ. તો ક્વેશ્ચન વન એ છે કે રજામાં ગુજરાતની એક પ્રખ્યાત હોટેલમાં તમારા પરિવાર સાથે તમે રહ્યા હતા. ત્યાંની રહેવાની સગવડોના અનુભવ વિશે તમારા મિત્રને એક અનૌપચારિક પત્ર લખો. આ અનૌપચારિક એટલે કે ઇનફોર્મલ, અહીંયાનો મિનિંગ તમને આપેલો છે. તો ઇનફોર્મલ એક પત્ર એટલે કે લેટર લખવાનો છે. એમાં તમારે નીચેના મુદ્દાઓનો ઉપયોગ કરવો જરૂરી છે. આ નીચેના મુદ્દાઓને કે આ જે બુલેટ પોઈન્ટ આપણને દેખાય છે એનો તમારે જે પત્ર લખો એમાં ઇન્ક્લુડ કરવાના છે. તો એમાં શું શું છે? તો એમાં છે કે હોટેલમાં રહ્યા હતા ત્યાંની સગવડો વિશે, કે તમે જે હોટેલમાં રહ્યા હતા ત્યાં કઈ કઈ જાતની ફેસિલિટીસ હતી તેના વિશે તમારે લખવાનું છે, માહિતી આપવાની છે. પછી ત્યાં પહોંચવાની વ્યવસ્થા વિશે, કે તમે અહીંયા કેવી રીતે પહોંચ્યા, બાય રોડ તમે કેવી રીતે ટ્રાવેલિંગ કરીને ત્યાં ગયા, બાય ટ્રેન, બાય પ્લેન, અને તમે કેવી રીતે જે રસ્તામાં બધું હતું એ તમારે અહીંયા જણાવવાનું છે, એટલે કે આ એ તમારે ઇન્ક્લુડ કરવાનું છે. પછી ત્રીજો બુલેટ પણ છે કે રજામાં જુદા જુદા પ્રકારની જગ્યાઓમાં રહેવાના ફાયદા. તો કે તમે હોલિડે કરવા જાઓ, રજામાં જાઓ, તો તમે જે જુદી જુદી જગ્યાએ તમે રહ્યો છો તો એ જુદી જુદી જગ્યાએ રહેવાના શું એડવેન્ટેજ એડવાન્ટેજ છે તેના વિશે આપણે અહીંયા લખવાનું છે. અને ચોથું છે કે ભવિષ્યમાં જે પ્રકારની રહેવાની સગવડો તમે પસંદ કરો એની, તો ઇન the future જો તમે ક્યાંય બીજે હોલિડેમાં કે રજાઓમાં જવાના હોય તો ત્યાં તમને કઈ કઈ જાતની ફેસિલિટીસ અને સગવડતાઓ હોય એવું તમે પસંદ કરો છો તો એના વિશે લખવાનું છે. અને આ બધું તમારે આશરે એટી ટુ નાઇન્ટી શબ્દોમાં લખવાનું છે, એટલે કે એંસીથી નેવું શબ્દોમાં તમારે આ પત્ર લખવાનો છે, જેમાં આ જે બધા બુલેટ પોઈન્ટ્સ છે, આ મુદ્દાઓ છે એ તમારે એમાં ઇન્ક્લુડ કરવાના રહેશે, જો તમે આ પ્રશ્ન લખવા જવાબ આપવાનું પસંદ કરશો તો. તો હવે આના પછી આપણે જોઈએ કે વન બીનો શું ક્વેશ્ચન છે અને એમાં આપણે શું કરવાનું છે. તો ચાલો જોઈએ.
તો અહીંયા જે છે, આ છે આપણે ક્વેશ્ચન વન બી. તો અહીંયા લખ્યું છે કે if you choose question one B, put a cross in the box. તો આ બોક્સ જે છે એમાં આપણે ક્રોસ મૂકીને આપણે બતકેવું પડે કે આપણે આ ક્વેશ્ચનનો આન્સર આપણે આપવાના છીએ. તો એના વિશે આપણે જોવાનું છે. હવે આ પ્રશ્ન કેના વિશે છે? કે સેલિબ્રેશન. સેલિબ્રેશન એટલે કે ઉજવવું, તો ઉજવણી વિશે છે. તો આપણે ચાલો વાંચીએ કે ક્વેશ્ચન વન બી છે કે તેમાં લખે છે કે તમારા ગુજરાતી મિત્ર વિનોદ તરફથી તમને એક ઈમેલ મળ્યો છે, જેમાં તમારા શહેરમાં તમે જે ઉત્સવો ઉજવો છો તેના વિશે તે જાણવા માગે છે. તો વિનોદને એક અનૌપચારિક ઈમેલ લખીને જવાબ આપો. તો આપણે અનૌપચારિક એટલે કે આપણે ઇન્ફોર્મલ એક ઈમેલ વિનોદને લખવાનો છે કે આપણા શહેરમાં આપણે કઈ જાતના ઉત્સવો ઉજવીએ છીએ એના વિશે. અને અહીંયા કીધું છે કે તમારે નીચેના મુદ્દાનો ઉપયોગ કરવો જરૂરી છે, એટલે કે મુદ્દાઓ એટલે કે આ જે બુલેટ પોઈન્ટ્સ છે એનો ઉપયોગ કરવો જરૂરી છે. તો આ ચારેય બુલેટ પોઈન્ટ્સ આપણે ખાસ જ્યારે ઈમેલ લખીએ એમાં ધ્યાનમાં રાખવાના છે કે આ પેલો જે છે એમાં છે કે તમારા શહેરમાં ઉજવાતા જુદા જુદા ઉત્સવોનું વર્ણન, કે તમારા સિટીની અંદર જે જુદા જુદા ફેસ્ટિવલ આપણે સેલિબ્રેટ કરીએ છીએ, ઉજવીએ છીએ, એને આપણે ડિસ્ક્રાઇબ કરવાની કે આપણે કેવી રીતે ઉજવીએ છીએ, શું હોય છે એમાં, એ બધું. પછી બીજો જે બુલેટ પોઈન્ટ છે એ છે કે તાજેતરમાં તમે ઉજવેલ ઉત્સવ વિશે આપણે જણાવવાનું છે કે તાજેતર એટલે કે રિસન્ટલી આપણે કોઈ જે ફેસ્ટિવલ સેલિબ્રેટ કર્યો હોય તો એના વિશે માહિતી આપવાની છે. અને ત્રીજો છે કે વિવિધ પ્રકારની ઉજવણી કરવાના ફાયદા, કે આપણે જુદા જુદા ઉત્સવો ઉજવીએ છીએ, આપણે જુદા જુદા ફેસ્ટિવલ જે સેલિબ્રેટ કરીએ છીએ એ ઉજવવાના આપણને શું ફાયદા છે, આપણને શું બેનિફિટ્સ છે, શું એડવાન્ટેજ છે, એના વિશે લખવાનું છે. અને આ જે ચોથો મુદ્દો છે, આ જે ચોથો બુલેટ પોઈન્ટ છે એમાં છે કે ભવિષ્યમાં જે દેશમાં કોઈ પણ ઉજવણી કરવા ઈચ્છતા હો, એટલે ધારો કે આપણે કોઈ બીજા દેશમાં જઈએ અને ત્યાં જઈને આપણે કયા તહેવારની કે શું આપણે ઉજવણી સેલિબ્રેશન કરવું કરવા ઈચ્છીએ છીએ એના વિશે આપણે અહીંયા લખવાનું છે. તો આ બધા જે ચારેય બુલેટ્સ પોઈન્ટ્સ છે એને આપણે આ ઈમેલની અંદર ઇન્ક્લુડ કરવાના રહે છે. અને આપણે આ જે બધો આખો ઈમેલ છે એ લગભગ આશરે એંસીથી નેવું શબ્દોમાં ગુજરાતીમાં લખવાનો છે, એટલે કે એટી ટુ નાઇન્ટી વર્ડ્સમાં આપણે આ ઈમેલ લખવાનો છે. તો આપણે આમાંથી કાં તો ક્વેશ્ચન વન એ અથવા તો ક્વેશ્ચન વન બીમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરી શકીએ અને એનો આપણે જવાબ લખવાનો હોય છે, અને આપણે જે સારું આવડતું હોય એ આપણે ચૂઝ કરવાનું હોય છે. તો આ હાયર ટીયરનું જે પેપર છે એની અંદર થોડુંક આપણે ડિટેલમાં લખવાનું હોય છે, કેમ કે એંસીથી નેવું શબ્દ આપણે લખવાના હોય છે, એટલે થોડુંક ડિટેલ વધારે આપણે આપવાની હોય છે. હું હંમેશા બાળકોને રિકમેન્ડ કરીશ કે હાયર ટીયરનું પેપર એ લોકો કરવાનું પસંદ કરે, કેમ કે એ ફાયદાકારક છે. તો આપણે આ ક્વેશ્ચન વન એ અને વન બી જોયા. હવે એના પછી આપણે ક્વેશ્ચન બે જોઈએ કે એમાં કેવી રીતે છે.
તો અહીંયા આપણે જે ક્વેશ્ચન ટુ છે એની અંદર આપણે choose either question two A or question two B. તો આપણે ટુ એ અને ટુ બીમાંથી આપણે કોઈ પણ એક આપણે પસંદ કરવાનો છે અને આપણે ટુ એ વિશે જોઈએ તો કેવી રીતે છે. તો અહીંયા if you choose question two A, put a cross in the box. જો આપણે ટુ એનો આન્સર દેવાનું નક્કી કર્યું તો આ જે બોક્સ છે ત્યાં આપણે આ ક્રોસની નિશાની મૂકી દેવાની કે હું આનો જવાબ આપું છું. તો હવે આપણે વાંચીએ કે ટુ એમાં શું કહે છે. તો ટુ એમાં લખે છે કે નિશાળની વેબસાઇટ માટે તમારા શિક્ષકે કુદરતી સંપત્તિ વિશે તમને એક ઔપચારિક લેખ લખવાનું કહ્યું છે. ઔપચારિક એટલે કે ફોર્મલ, અને કુદરતી સંપત્તિ એટલે કે નેચરલ રિસોર્સિસ વિશે વિશે તમારે લખવાનું છે. તો અહીંયા લખે છે કે તમારે નીચેના મુદ્દાઓનો ઉપયોગ કરવો જરૂરી છે. હવે તમે જે એક લેખ લખો છો એમાં જે મુદ્દાઓ, આ જે નીચેના જે ચાર મુદ્દાઓ અહીંયા લખ્યા છે એ તમારે એમાં ઇન્ક્લુડ કરવાના રહેશે. મુદ્દાઓ એટલે કે આપણે ટોપિક પણ કહી શકીએ અને બુલેટ પોઈન્ટ્સ પણ કહી શકીએ. તો જે પહેલો છે એ છે કે કુદરતી સંપત્તિનું વર્ણન, કે કુદરતી સંપત્તિ છે તો કોને કુદરતી સંપત્તિ કહેવાય, એમાં શું શું આવે, તો એ બધું આપણે ડિસ્ક્રાઇબ કરવાનું છે. પછી બીજું આ જે બુલેટ પોઈન્ટ છે એ છે કે કુદરતી સંપત્તિને લગતી પર્યાવરણીય સમસ્યા વિશે તમારો અભિપ્રાય આપવાનો છે. અભિપ્રાય એટલે કે ઓપિનિયન, તમારું મંતવ્ય, કે કુદરતી સંપત્તિને લગતી જે ઇન્વાયરમેન્ટ બધી પ્રોબ્લેમ્સ હોય જે નેચરલ રિસોર્સિસને લઈને, એના વિશે તમારે તમારો ઓપિનિયન અહીંયા એ વિશે લખવાનું છે આ બીજામાં. પછી આ જે ત્રીજો છે મુદ્દો, આ ત્રીજો, એની અંદર કહ્યું છે કે પર્યાવરણના રક્ષણ માટે તમે જે કર્યું હતું, કે આ જે ઇન્વાયરમેન્ટ છે એને પ્રોટેક્ટ કરવા માટે તમે શું શું કર્યું એના વિશે તમારે લખવાનું છે. અને ચોથો મુદ્દો છે એમાં લખ્યું છે કે ભવિષ્યમાં કુદરતી ધન બચાવવા માટે તમારા સૂચનો, એટલે કે ફ્યુચરની અંદર આ નેચરલ રિસોર્સિસને સેવ કરવા માટે, પ્રોટેક્ટ કરવા માટે તમારા શું સજેશન છે, સૂચનો એટલે કે સજેશન છે, એ વિશે પણ તમારે અહીંયા લખવાનું છે. અને બીજું અહીંયા કીધું છે કે તમારે તમારા વિચારો અને અભિપ્રાયોનું સમર્થન કરવું જરૂર છે, કે તમે જે અહીંયા તમારા વિચારો આપો છો, તમારો ઓપિનિયન આપો છો, એને તમારે કઈ રીતે તમે સપોર્ટ કરો છો એ પણ અહીંયા તમારે જણાવવું જરૂરી છે. અને આ જે લેખ લખવાનો છે એ આશરે લગભગ એટલે કે આશરે એટલે કે લગભગ hundred thirty to hundred fifty શબ્દોમાં ગુજરાતીમાં લખવાનો છે. તો આ છે ક્વેશ્ચન ટુ એ, જે નેચરલ રિસોર્સિસ એટલે કે કુદરતી સંપત્તિ વિશે હતો. તો એ તમે પસંદ કરી શકો અને કાં જો આ તમને અઘરો લાગતો હોય અને તમને ટુ બી જે આવે એ તમને ઇઝી લાગતો, તમે એના વિશે તમે લખી શકો છો. તો ચાલો આપણે જોઈએ કે ટુ બીમાં કેવી રીતે શું ક્વેશ્ચન છે, પછી તમે એમાંથી સિલેક્ટ કરી શકો. તો ચાલો જોઈએ ટુ બી.
તો આ ક્વેશ્ચન ટુ બી છે. તો એમાં લખ્યું છે કે if you choose question two B, put a cross in the box. તો આ બોક્સ એમાં આપણે ક્રોસ કરીને કહેવું પડે કે હું આનો જવાબ આપી રહ્યો છું. તો ચાલો વાંચીએ. તો આ ક્વેશ્ચન છે વોલન્ટિયરિંગ વિશે. તો આપણે જે વોલન્ટિયર વર્ક કરીએ એના વિશે છે. તો આ ક્વેશ્ચન ટુ બી એમ કહે છે કે તમને સંગીત શીખવાડવાનો ખૂબ જ શોખ છે, તે માટે એક નિશાળમાં સ્વયંસેવક તરીકે કામ કરવા ત્યાંના આચાર્યની મંજૂરી માંગતો ઔપચારિક પત્ર લખો. ઔપચારિક એટલે કે ઇન ફોર્મલ લેટર આપણે લખવાનો છે હેડ ટીચરને, આચાર્ય એટલે કે હેડ ટીચરને. તો એમાં કહે છે કે તમારે નીચેના મુદ્દાઓ ઉપયોગ કરવા જરૂરી છે. તો આ જે નીચેના મુદ્દાઓ છે, આ જે બુલેટ્સ પોઈન્ટ છે, એને આપણે આપણે જે ઔપચારિક આપતો જે આપણે લખવાનો છે પત્ર, એમાં આપણે આ બધા મુદ્દાનો સમાવેશ એટલે કે ઇન્ક્લુડ કરવાના છે. તેમાં સૌથી પહેલું આપણને જે મુદ્દો છે એ છે કે કેવા પ્રકારનું સંગીત આપણને સંગીત શીખવાડીએ છીએ, તો કઈ પ્રકારનું આપણે સંગીત શીખવાડીએ છીએ, કેમ કે સંગીતમાં ઘણા બધા પ્રકાર હોય છે. તો એના વિશે આપણે જણાવવાનું છે કે આપણે ક્લાસિક શીખવાડવાના છે, આપણે શાસ્ત્રીય સંગીત શીખવાડવાના છે, આપણે પોપ સંગીત શીખવાડવાના છે. તો એ બધી આપણે માહિતી આમાં આ જે મુદ્દો છે, આ જે ટોપિક છે કે આ જે બુલેટ પોઈન્ટ છે એમાં આપણે લખવાનું છે ને એને આપણે ઇન્ક્લુડ કરવાનું રહેશે આપણા લેટરની અંદર. પછી છે કે પહેલાં તમે કોઈ પણ સ્વયંસેવકનું કામ કર્યું હોય તો તેના વિશે. તો આપણે જો પહેલાં કોઈ વોલન્ટિયરે કામ કર્યું હોય તો તે આપણે એક્સપિરિયન્સ, આપણે જે અનુભવ હોય તેના વિશે આ અહીંયા એ આપણે અહીંયા લખવાનું છે. ત્રીજો જે બુલેટ પોઈન્ટ છે એમાં છે કે સંગીત સિવાય તમે બીજી જે મદદ કરી શકશો, એટલે આપણે ખાલી બીજી કઈ રીતે આપણે મ્યુઝિક તો શીખવાડશું, પણ આપણે બીજું આપણે શું મદદ કરી શકીએ એ પણ અહીંયા આપણે જણાવવાનું છે. અને જે આ ચોથો મુદ્દો છે એમાં છે કે વિદ્યાર્થીઓને સંગીત શીખવાથી થતા ફાયદા. જો વિદ્યાર્થીઓ એટલે કે સ્ટુડન્ટ સંગીત શીખે, મ્યુઝિક શીખે તો એનાથી એને શું બેનિફિટ થાય છે, શું એને એડવાન્ટેજીસ છે સંગીત શીખવાના, એ આપણે લખવાનું છે. અને બીજું છે કે તમારે તમારા વિચારો અને અભિપ્રાયોનું સમર્થન કરવું જરૂરી છે. તો આપણે જે વિચારો છે, આપણે જે આઈડિયા છે, આપણે જે અહીંયા સજેશનો આપીએ છીએ એનું આપણે અભિપ્રાય, આપણા જે આઈડિયાને જે છે વિચારો એને આપણે કેવી રીતે સપોર્ટ કરીએ છીએ એ પણ અહીંયા આપણે જણાવવાનું છે કે આપણે કઈ રીતે એને સપોર્ટ કરીએ છીએ. તો એ બધું ઇન્ક્લુડ કરવા છે ને આ પણ આપણે આશરે એકસો ત્રીસથી એકસો પચાસ શબ્દોમાં ગુજરાતીમાં લખવાનો છે. તો આપણે જોયું કે પહેલો જે હતો ટુ એ પર્યાવરણ વિશે હતો અને બીજો છે વોલન્ટિયર વર્ક વિશે છે. તો આપણે બે ક્વેશ્ચન જે છે એમાંથી આપણને જે ઇઝી લાગે બેમાંથી એક આપણે પસંદ કરવાનો છે. તો જે હાયર ટીયરનું પેપર છે એમાં ક્વેશ્ચન વન એ અને વન બીમાંથી એક કરવાનો હોય છે અને ટુ એ અને ટુ બીમાંથી એક આપણે કરવાનો હોય છે. અને એ આપણે થોડુંક ડિટેલમાં લખવાનું છે, એટલે આપણે એકસો ત્રીસથી એકસો પચાસ જેટલા શબ્દોમાં આપણે લખવાનું હોય છે. તો આ ક્વેશ્ચન આપણે વન એ અને વન બી જોયા અને આપણે ક્વેશ્ચન આ ટુ એ અને ટુ બી જોયા. હવે આના પછીનો આપણે જે ક્વેશ્ચન થ્રી છે એ જોઈએ. તો એ લગભગ આપણે ટ્રાન્સલેશનનો જ હોય છે, ટ્રાન્સલેશન કરવાનું હોય છે. તો ચાલો હવે આપણે ક્વેશ્ચન થ્રી જોઈએ.
તો અહીંયા ક્વેશ્ચન થ્રી છે કે નીચેના ફકરાનું ગુજરાતીમાં ભાષાંતર કરો. તો જે હાયર ટીયરનું પેપર છે એની અંદર આપણે એક આ નાનકડો પેરેગ્રાફ આપેલો છે, એટલે કે એક ફકરો આપેલો છે કે જેનું આપણે ભાષાંતર એટલે કે ટ્રાન્સલેશન કરવાનું છે. ને જ્યારે આપણે ફાઉન્ડેશન ટીયરનું પેપર જોયું તેમાં આપણે ચાર કે પાંચ વાક્યો એટલે કે સેન્ટેન્સીસ હતા, એનું આપણે ટ્રાન્સલેશન કરવાનું હતું. પણ આ હાયર ટીયરનું પેપર છે એટલે કે અહીંયા એક નાનકડો ફકરો એટલે કે પેરેગ્રાફ છે, તો એનું આપણે કરવાનું છે. તો ચાલો આપણે જોઈએ કે કેવી રીતે છે. તો આ ઓલિમ્પિક વિશે આખો પેરેગ્રાફ છે, ફકરો છે, તો એનું આપણે ભાષાંતર કે ટ્રાન્સલેશન કરવાનું છે કે In my opinion, the Olympic Games connect players from all around the world with each other. Millions of people enjoy watching such games. Famous Gujarati personalities like Ankita Raina, winner of the international tennis tournament and billiard world champion Rupesh Shah, participated. Such a competition create more jobs and help the country finan- uh, financially. તો આ એક આપણો પેરેગ્રાફ છે, બહુ મોટો નથી, થોડાક સેન્ટેન્સ મોટા થોડાક ભેગા કરીને એક પેરેગ્રાફ બનેલો છે. તો એને આપણે ગુજરાતીમાં જ ટ્રાન્સલેટ કરવાનું છે. જો તમે પહેલેથી થોડી ઘણી પ્રેક્ટિસ કરી હોય તો તમને ખૂબ જ ઇઝી લાગે છે કરવાનું. તો હંમેશા આપણે ખબર છે કે જીસીએસસીની આપણે exam આપતા હોય તો આપણે ખૂબ બધી તૈયારી કરવાની હોય છે અને જો તૈયારી સરસ હોય તો આ હાયર ટીયરનું પેપર પણ તમારા માટે એકદમ સહેલું થઈ પડે છે. તો આ એક ભાષાંતરનો છે, તો આને આપણે સરસ રીતે આપણે ટ્રાન્સલેશન કરવાનું હોય છે. આનું ટ્રાન્સલેશનના પણ આપણે ઘણા બધા માર્ક્સ છે. તો બસ આ આ ત્રણ ક્વેશ્ચન હોય છે આ હાયર ટીયરના પેપર અંદર, question one A, one B, two A, two B, જેમાંથી આપણે એક એક લખવાના હોય છે, એટલે કે બે ક્વેશ્ચનના જવાબ આપવાના હોય છે અને આપણે એક આપણે ટ્રાન્સલેશન કે ભાષાંતર કરવાનું હોય છે. તો આ હાયર ટીયરનું પેપર છે, ખૂબ જ સરળ સરળ છે, કેમ કે એમાં ત્રણ જ ક્વેશ્ચનના જવાબ આપવાનો હોય છે. તો આવી રીતે આપણે આ હાયર ટીયરનું રાઇટિંગ પેપર જોયું. તો આશા છે કે તમને થોડો ઘણો આઈડિયા તમને આવ્યો હશે અને તમને સમજાણું હશે કે કેવી રીતે આ પેપર હોય છે, એટલે તમે થોડાક પરિચિત થઈ ગયા હશો, કેમ કે આપણે બે ત્રણ વખત તો પરીક્ષા આપતા ના હોય, એક જ વખત પરીક્ષા આપવાની હોય છે અને પહેલી વખત આપણી સામે આવતો હોય. હા, આપણે થોડાક પાસ્ટ પેપર કર્યા હોય તો આપણને ઘણો બધો આઈડિયા હોય છે, પણ એની અંદર અમુક શબ્દો સમજાવવા પણ ખૂબ જરૂરી હોય છે. જેમ કે ભાષાંતર એટલે શું? તો ભાષાંતર આપણે ખબર હોવી જોઈએ કે ટ્રાન્સલેશન થાય. ઓલિમ્પિક્સ છે તેનું ગુજરાતી શું થાય? તો આ બધી વોકેબ્લરી હોવી જરૂરી છે. શબ્દ રચના સરખી રીતે આપણને આવડવી જરૂરી છે. આ ગુજરાતી આપણે ટ્રાન્સલેશન સરખી રીતે સમજાવવું, ગુજરાતીમાં આપણે કેવી રીતે એનું ટ્રાન્સલેશન કરી શકીએ, એ બધું જ આપણને ખબર હોવી જોઈએ. તો આ હતું ફાઉન્ડ હાયર ટીયરનું પેપર, રાઇટિંગનું exam પેપર હતું અને આ રિયલ exam પેપર છે. લગભગ હું તમને કહી શકું કે આ જૂન ટ્વેન્ટી ટુનું લગભગ પેપર છે. તો આશા છે કે તમને આ સમજાણું હશે. કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ કરીને પ્લીઝ જણાવશો. હું બનતી કોશિશ કરીશ તમારી મદદ કરવાની. તો આ વીડિયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને thank you.
તો અહીંયા આપણું જે આ પેપર હતું હાયર ટીયરનું, GCSE gujarati higher ટીયરનું જે પેપર હતું એ અહીંયા આપણે પૂરું થાય છે. કંઈ પણ ક્વેશ્ચન હોય, કોઈ પણ હોય તો કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો તો હું ચોક્કસ એમનો આન્સર કરીશ. તો આ વીડિયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને thank you.